આ નાખી દેવું. આ રીતના. તો હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે રવા બટેટાના મેંદુવડા બનાવશું. તો રવા બટેટાના મેંદુવડા બનાવવા માટે આપણે આ રવો લીધો છે. તો એક વાટકી, પોણો વાટકી લીધી છે અને બે બટેટા આ રીતે આપણે સાલ ઉખેડીને સરસથી આને ખમણી લીધા છે, ધોઈને લઈ લીધા છે. અને વઘાર કરવા માટે આપણે આ જીરું લીધું છે અડધી ચમચી, 2 ચમચી તલ લીધા છે અને આપણે લાલ મરચું છે એને આપણે આ રીતે ખાંડીને લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને લીલા ધાણા લીધા છે, આપણે એક વાટકી લીધા છે. અને આપણે પાણી લીધું છે અને તેલ લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે એક કડાઈ રાખશું. તો આપણે તેલ લીધું છે થોડુંક, તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને આપણે સફેદ તલ નાખી દેવું અને આપણે આમ લાલ મરચું નાખી દેવું. તો હવે આપણે આમાં પાણી નાખી દેવું. તો આપણે એક ગ્લાસ પાણી નાખશું આમાં. આપણે પાણી ઉકળી જાય પછી આપણે આમાં બટેટા નાખશું. તો પાણીને આપણે આને ઉકળવા દેવું. તો હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને આપણે એમાં બટેટા નાખી દેવું. તો બટેટાને આપણે ઘડીક વાર આમાં સડવા દેવાના છે.
તો આપણે ઘડીક બટેટાને ઉકળવા દેવું આમાં. તો હવે આપણે આમાં ધાણા નાખી દેવું. આપણે બધું ઉકળી ગયું છે સરસ બટેટાને એવું. તો હવે આપણે એમાં આ રવો નાખી દેવું. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખીશું. એકદમ સરસ લોટ જેવું આપણે કરી નાખવાનું છે આનું ઘાટું. તો એકદમ સરસ આપણે ઘાટું થઈ ગયું છે લોટ જેવું. તો આ રીતનું જ આપણે રાખવાનું છે. તો ગેસને આપણે બંધ કરી દેવું. હવે આપણે આને નીચે ઉતારી લેવું અને આ થાળીમાં આપણે નાખી દેવું. તો આપણે આમાં લઈ લેવું. તો આને આપણે ઠરવા દેવાનું છે. તો ઘડીક આપણે આને ઠરવા દેવું. તો આપણે આ ઠરી ગયું છે, સેજ સેજ ગરમ છે. તો થોડુંક આપણે લઈને એક કરી જોઈએ આ રીતે. આ રીતે વચ્ચે આપણે હોલ પાડી દેવાનો. તો આ રીતે આપણે બધાય બનાવી લેવું. તો આપણે આ બધાય વાળી લીધા છે આ રીતના. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ તેલ ગરમ મેલી દેવું. તો તેલને ઘડીક ગરમ થવા દેવું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં નાખીશું. આમાં જે પ્રમાણે આપણે આમાં આવશે એ પ્રમાણે આપણે આમાં નાખીશું. તો પહેલાં આપણે 3-4 પહેલાં નાખીશું. તો ઘડીક આપણે આને ચડવા દેવું. તો હવે આપણે આને ફેરવી લેવું.
આપણે ક્રિસ્પી થાય ત્યાં લગી આપણે આને સડવા દેવાના છે. એમ ગોલ્ડન બ્રાઉન થાય જેવા થાય ત્યાં લગી. તો એક એક કરીને આપણે આ રીતે ફેરવી લેવાના. તો આપણે ફેરવી લીધા છે. તો ગોલ્ડન બ્રાઉન થાય એવા આપણે આને સડવા દેવું. તો આપણે જુઓ આ રીતના આપણે થાય એટલે આપણે આને કાઢી લેવાના. જો આ રીતે. તો આપણે આ બધા આ રીતે આપણે તળી લેવું. તો આપણે બધાય બની ગયા છે. તો હવે આપણે આને કાઢી લેવું. ગેસ આપણે બંધ કરી દેવું અને આપણે કાઢી લેવું. ગરમ છે. તો આપણા mendu vada તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા છે. અરે આપણે બે મરચાં મૂકીશું. તો આની હારે તમે ચટણી હોતન મેલી શકો, પણ હું ખાલી આ મરચાં રાખું છું. અને એકદમ મસ્ત બન્યા છે, એકદમ સરસ. જો મસ્ત એકદમ પોલા થયા છે અને મસ્ત બન્યા છે. જો તો તૈયાર છે આપણા રવાના બટેટાના mendu vada. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા રવાના બટેટાના mendu vada.